સોયા ચંક્સ, સોયાબીનની વડી, શાકાહારી લોકો માટે પ્રોટીનનો એક ઉત્તમ અને શક્તિશાળી સ્ત્રોત માનવામાં આવે છે. એકસો ગ્રામ સોયા ચંક્સમાં અંદાજે બાવન ગ્રામ જેટલું પ્રોટીન હોય છે, જે ઈંડા કે પનીર કરતાં પણ વધારે છે. આ સિવાય તેમાં કેલ્શિયમ, આયર્ન અને ફાઇબર જેવા મહત્વના તત્વો પણ ભરપૂર માત્રામાં જોવા મળે છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવો જાણીએ સોયા ચંક્સ ખાવાના મુખ્ય ફાયદાઓ. પ્રોટીનનો પાવરહાઉસ. સોયા ચંક્સમાં ઉચ્ચ ગુણવત્તાવાળું પ્રોટીન હોય છે, જે સ્નાયુઓના વિકાસ અને શરીરમાં નવા કોષોના નિર્માણ માટે ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને જીમ જનારા લોકો અને રમતવીરો માટે આ એક બેસ્ટ ડાયેટ છે. વજન ઘટાડવામાં મદદરૂપ. તેમાં ફાઇબરનું પ્રમાણ વધુ અને ચરબીનું પ્રમાણ નહિવત હોય છે. તેને ખાધા પછી લાંબા સમય સુધી પેટ ભરેલું લાગે છે, જેનાથી બિનજરૂરી ભૂખ લાગતી નથી અને વજન ઘટાડવામાં સરળતા રહે છે. હૃદયના સ્વાસ્થ્ય માટે સોયા ચંક્સ લોહીમાં ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ ઘટાડવામાં અને સારા કોલેસ્ટ્રોલને વધારવામાં મદદ કરે છે. તેમાં ઓમેગા ત્રણ ફેટી એસિડ હોવાથી હૃદય રોગનું જોખમ ઘટે છે. હાડકાની મજબૂતી. તેમાં રહેલું કેલ્શિયમ અને મેગ્નેશિયમ હાડકાને મજબૂત બનાવે છે અને ઓસ્ટિયોપોરોસિસ જેવી બીમારીઓથી બચાવે છે. પાચન શક્તિમાં સુધારો. ફાઇબરથી ભરપૂર હોવાને કારણે તે પાચનતંત્રને સુધારે છે અને કબજિયાત જેવી સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરે છે. મહિલાઓ માટે ફાયદાકારક. સોયાબીનમાં ફાઇટોએસ્ટ્રોજન હોય છે, જે મહિલાઓમાં હોર્મોનલ સંતુલન જાળવવામાં અને મેનોપોઝ દરમિયાન થતી તકલીફોમાં રાહત આપવામાં મદદરૂપ થાય છે. તમે સોયા ચંક્સને સબ્જી, પુલાવ અથવા સલાડ તરીકે તમારા આહારમાં સામેલ કરી શકો છો. જો કે, કોઈ પણ વસ્તુનો અતિરેક નુકસાનકારક હોઈ શકે છે, તેથી દિવસમાં પચીસથી ત્રીસ ગ્રામ સોયા ચંક્સનું સેવન સ્વાસ્થ્ય માટે પૂરતું માનવામાં આવે છે. તેને અનેક રીતે સ્વાદિષ્ટ બનાવી શકાય છે. સૌથી સામાન્ય રીત સોયા ચંક્સનું શાક બનાવવાની છે, જેમાં તેને ગરમ પાણીમાં પલાળીને વધારાનું પાણી નિતારી લીધા પછી ડુંગળી, ટામેટા અને આદુ લસણની ગ્રેવીમાં મસાલા સાથે રાંધવામાં આવે છે. આ શાક રોટલી કે પરાઠા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. જો તમને ભાત ભાવતા હોય તો તમે પુલાવ કે બિરયાનીમાં પણ સોયા ચંક્સ ઉમેરી શકો છો, જે તે વાનગીની પૌષ્ટિકતા અને સ્વાદ બંનેમાં વધારો કરે છે. નાસ્તા તરીકે સોયા ચંક્સનો ઉપયોગ કરવા માટે તમે સોયા મંચુરિયન અથવા સોયા ફ્રાય બનાવી શકો છો.
આ માટે બાફેલા સોયા ચંક્સને કોર્નફ્લોર અને મસાલામાં મેરિનેટ કરીને તળી લેવામાં આવે છે અને ત્યારબાદ ચાઇનીઝ સોસ સાથે મિક્સ કરવામાં આવે છે. આ સિવાય જો તમે હેલ્ધી ડાયટ લેતા હો તો બાફેલા સોયા ચંક્સને ઝીણી સમારેલી કાકડી, ટામેટા, ડુંગળી, લીંબુનો રસ અને ચાટ મસાલા સાથે મિક્સ કરીને પૌષ્ટિક સલાડ તરીકે પણ ખાઈ શકો છો. વધુમાં, સોયા ચંક્સને મિક્સરમાં પીસીને તેનો ભૂકો કરી શકાય છે, જેનો ઉપયોગ પરાઠાના સ્ટફિંગમાં અથવા કટલેસ બનાવવામાં થાય છે. સોયાનું શાક પણ ખૂબ લોકપ્રિય છે, જે પાવ કે રોટલી સાથે ખાઈ શકાય છે. સોયા ચંક્સનો ઉપયોગ કરતા પહેલા તેને દસ પંદર મિનિટ ગરમ પાણીમાં મીઠું નાખીને પલાળવા અને ત્યારબાદ બે ત્રણ વાર સાફ પાણીથી ધોઈને બરાબર નીચોવી લેવા ખૂબ જરૂરી છે, જેથી તેની અંદર રહેલી કાચી ગંધ દૂર થઈ જાય અને તે મસાલાને સારી રીતે શોષી શકે.